નમસ્કાર, ગુજરાત સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજરોજ આમ આદમી પાર્ટી દ્વારા નડિયાદ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. બોટાદ હળવદમાં જે નિર્દોષ લોકોને પોલીસ દ્વારા માર મારવામાં આવ્યા હતા અને તેમના વિરુદ્ધમાં ખોટા કેસ કરવામાં આવ્યા હતા તે પાછા ખેંચવામાં આવે અને એપીએમસીમાં ખેડૂતો જોડે વેપારીઓ દ્વારા કરડા કરવાનું બંધ કરવામાં આવે, જે વેપારીઓ કરડા કરતા હોય છે તેમનું લાયસન્સ તાત્કાલિક અસરથી રદ કરવામાં આવે. આગામી દિવસોમાં જો કરડા બંધ કરવામાં નહીં આવે તો આમ આદમી પાર્ટી દ્વારા મોટું આંદોલન કરવામાં આવશે. આ આંદોલનનું નેતૃત્વ કરનાર ખેડૂત નેતા રાજુભાઈ કરપડા અને યુવા નેતા પ્રવીણ રામની પણ ધરપકડ કરવામાં આવી છે. ત્યારે ભાજપ સરકારની ખેડૂત વિરોધી માનસિકતા સામે આમ આદમી પાર્ટી દ્વારા જિલ્લા કલેક્ટરના માધ્યમથી ગુજરાત રાજ્યના રાજ્યપાલને એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ખેડા જિલ્લાના પ્રભારી ભરત પટેલની આગેવાનીમાં નરેશ પંચાલ, કપડવંજ પ્રભારી નિલેશ મહિડા, નડિયાદ પ્રભારી અગ્રણી નલિન બારોટ, સુખદેવ જાડેજા, જિગ્નેશ રાણા, દીપક શાહ, મહેમદાવાદથી પોચુબા અને આમ આદમી પાર્ટીના કાર્યકરો જોડાયા હતા.
આજે શું આયોજન રાખવામાં આવ્યું હતું?
આજે આયોજનમાં એ છે કે ભાઈ, હળદરમાં જે ખેડૂતોને અન્યાય થયો છે કે કહેવા ગયા હતા, કરવા ગયા હતા અને એમને એમનો પોતાનો હક માગવા ગયા હતા અને એની જગ્યાએ એમણે પોલીસવાળાએ દંડા માર્યા છે. એના અનુસંધાનમાં આજે અમે અહીંયા આવ્યા હતા અને સરકારશ્રીને રજૂઆત કરી છે કે ભાઈ, આ ખેડૂતો પોતાનો હક માગે છે અને હકની જગ્યાએ તમે એમને લાઠી આપો છો, ખૂબ અન્યાય કર્યો છે. ફરી આવું થાય નહીં, એને જે થયું છે એની સોરી કે અને એમને છોડી મૂકે એવી માગણી કરવા માટે આવ્યા હતા.
આપણે આજે શું આયોજન રાખવામાં આવ્યું હતું?
ખેડૂતોને જે અન્યાય થઈ રહ્યો છે અને એની અંદર જે હળવદ ગામની અંદર જે લાઠીચાર્જ થયો અને કેટલાય લોકો નિર્દોષ લોકોને પકડ્યા છે, એ લોકોના કેસો પાછા ખેંચવા અને એમને સત્વરે છોડી દેવા માટે મારું સરકારશ્રીને અપીલ છે. સાથે સાથે કરદા પ્રથા એ સદંતર બંધ થઈ જાય અને કરદો કરનાર વેપારીનું લાયસન્સ તાત્કાલિક રદ થાય એવી અમે લેખિત બાહેધરી આપીએ છીએ અને એ તમે અમલ કરો. એક જવાબદાર રાજકીય પક્ષ તરીકે અમારી ફરજ છે કે ખેડૂતોને થઈ રહેલા હડાહડ અન્યાય સામે અવાજ ઉઠાવીએ, ખેડૂતોને ન્યાય અપાવીએ, ખેડૂતોને ન્યાય મળી રહે એ માટે અમે સરકારની ઉદાસીનતાનો વિરોધ કરીએ છીએ અને ખેડૂતોના હિતમાં નીચેના નિર્ણયો ખેડૂતોના હિતમાં નિર્ણયો લેવાય એવો અમે અનુરોધ કરીએ છીએ. એપીએમસીના વેપારીના ગોડાઉન સુધી માલ પહોંચાડવાની ફરજ પાડવામાં આવે છે, એ પણ તાત્કાલિક અસરથી બંધ કરવામાં આવે. નિર્દોષ ખેડૂતોને પોલીસ દ્વારા માર મારવામાં આવ્યો એની તપાસ કરવામાં આવે અને જવાબદાર અધિકારીઓ સામે પગલાં ભરવામાં આવે. ખેડૂતો ઉપર કરેલા ખોટા કેસ તાત્કાલિક પાછા ખેંચવામાં આવે. આપની પાસે અમે અપેક્ષા રાખીએ છીએ કે આ બાબતે આપ રાજ્ય સરકાર સાથે ચર્ચા કરી અને યોગ્ય ખેડૂતોના હિતમાં નિર્ણય લેશો એવી
ભારત માતા કી જય, વંદે માતરમ.
જય.
ભારત માતા કી જય.
જય.
હવે તમારા બધા બાઈક.
એક મિનિટ, બોલો.
હળવદ ગામની અંદર જે ખેડૂત આંદોલન ચાલી રહ્યું છે એના અનુસંધાનમાં આજે અમે આમ આદમી પાર્ટી ખેડા જિલ્લો તમામ કાર્યકરો અને વિધાનસભાના પ્રભારીઓ સાથે મળીને આવેદનપત્ર કલેક્ટર સાહેબને આપવા આવ્યા હતા. ખેડૂતોને અન્યાય નિવારણ થયા અને એ પછી તે ખોટા કેસ કર્યા છે, જે પાછા ખેંચવા માટે અમે આ આવેદનપત્રમાં ઉલ્લેખ કર્યો છે. સાથે સાથે વેપારીઓ જે કરદા કરી રહ્યા છે એપીએમસીમાં, એ કરદાને ઉજાગર કરવા માટે પણ કે અને એવા કરદા કરવાવાળાને અમે જ્યારે ઉજાગર કરીએ તો એની ઉપર પગલાં પણ લે. અને અત્યારે જે હળવદની અંદર જે ઉજાગર કર્યું છે, જે વેપારીઓની અંદર દોષિત છે એમની ઉપર તો હજુ પગલાં લેતા નથી, તો એ પગલાં પણ લે એનો અમે આ પાર્ટીમાં ઉલ્લેખ, આ આવેદનપત્રમાં ઉલ્લેખ કરેલો છે. સાથે સાથે.